આગામી દિવાળીના તહેવારને ધ્યાનમાં રાખીને સુરત શહેરમાં ફટાકડાના ગેરકાયદેસર સંગ્રહ અને વેચાણ પર પોલીસે તવાઈ બોલાવવાનું શરૂ કર્યું છે. આ કાર્યવાહીના ભાગરૂપે કાપોદ્રા પોલીસે એક મોટી સફળતા મેળવી છે. પોલીસે એક મકાનમાં રેડ કરીને કોઈ પણ પ્રકારના લાયસન્સ કે પાસ પરવાનગી વગર ગેરકાયદેસર સંગ્રહ કરવામાં આવેલો લાખો રૂપિયાનો ફટાકડાનો જથ્થો જપ્ત કર્યો છે.
દિવાળીના તહેવારને ધ્યાનમાં રાખીને સુરત પોલીસ દ્વારા ફટાકડાના ગેરકાયદેસર સંગ્રહ અને વેચાણ વિરુદ્ધ ચલાવવામાં આવતી કાર્યવાહી અંતર્ગત કાપોદ્રા પોલીસે મોટી સફળતા મેળવી છે. પોલીસે એક મકાનમાંથી લાખો રૂપિયાના વિસ્ફોટક ફટાકડાનો જથ્થો જપ્ત કર્યો છે અને બે મહિલાની ધરપકડ કરી છે. કાપોદ્રા પોલીસને મળેલી ગુપ્ત માહિતીના આધારે એક મકાનમાં ગેરકાયદેસર રીતે ફટાકડાનો સંગ્રહ કરવામાં આવ્યો છે એવી ખબર મળતા જ પોલીસ ટીમે તપાસ શરૂ કરી હતી. તપાસ દરમિયાન આરોપીએ કોઈપણ પ્રકારની કાયદેસર પરવાનગી કે લાયસન્સ વગર મોટા પ્રમાણમાં ફટાકડાનો સંગ્રહ કર્યા હોવાનું સામે આવ્યું છે. આ તપાસના આધારે પોલીસે સંબંધિત મકાન પર દરોડા પાડી કાર્યવાહી કરી અને ત્યાંથી લગભગ એક લાખ રૂપિયાના વિસ્ફોટક ફટાકડાનો જથ્થો બરામદ કર્યો. ફટાકડા સાથે સંલગ્ન બે શંકાસ્પદ મહિલાને ઝડપી લીધી છે. ધરપકડ કરેલા આરોપીઓ પર સંબંધિત કાયદા હેઠળ કાનૂની કાર્યવાહી કરવામાં આવી રહી છે.